સો નમસ્કાર, ખાસ નવસારી જિલ્લાથી, છેક નવસારીથી બીલીમોરાથી આવ્યા છે જય જલારામ મહિલા મંડળ, અ, ગણદેવી તાલુકાથી આ બધી જ બહેનો આવી છે. તો આટલા દૂરથી આવ્યા?
સવારના.
કેટલા પૈસા છે આમાં?
એકત્રીસ.
એકત્રીસ હજાર રૂપિયા રોકડ સહયોગ આપવા માટે છેક નવસારીથી આ બધા બહેનો આવ્યા છે. સો એ બદલ તમારા બધાનો નવસારીની આગળ બી ગણદેવી બીલીમોરા.
ગણદેવી તાલુકો બીલીમોરા ગોહરબાગ.
સો ખૂબ ખૂબ આભાર તમારો, thank you બધાનો, thank you.
Bilimora. માનનીય હાલના વર્તમાન યુગના કહેવાતા સંત શિરોમણી સમાન મહિપત શ્રીરામ બાપુને અમારા પ્રણામ. આજે અમે આપના પવિત્ર પાવનધામમાં આવ્યા છીએ. અમે નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બીલીમોરા ગામે ગોહરબાગથી જય જલારામ મહિલા મંડળ આપના સેવાના કાર્યોના ગુણગાન સાંભળીને અમારા મંડળના પ્રમુખ શ્રી શારદાબેન એમને પ્રેરણા થઈ કે અમારે આ સેવાના દાતાર એવા શ્રી મહિપતસિંહ બાપુને મળવું છે અને અમારા મંડળ તરફથી યથાશક્તિ દાન અર્પણ કરવું છે. એવા દિલના ભાવથી અમે આપની સંસ્થાની મુલાકાતે આવ્યા છીએ. અમે અંતઃકરણથી આપની અથાગ સેવાને બિરદાવીએ છીએ. પ્રભુ આપને સદા આવા સેવાના કાર્યો કરવાની શક્તિ આપે. આપ વૃદ્ધજનોના બેલી, અનાથોના નાથ બનીને અડીખમ સદાય તત્પર છો. આપની આ મહાન સેવાના કાર્યોની ગાથા ગામે ગામ ગુંજી રહી છે અને સદા ગુંજતી રહે. આપને આપના હરેક કાર્યોમાં સફળતા મળે એવી અમે સૌ જલારામ બાપાને પ્રાર્થના કરીએ છીએ અને અમારા મંડળ તરફથી ફૂલ ને ફૂલની પાંખડી આપની સંસ્થામાં દાન પેટે અર્પણ કરીએ છીએ, જે આપ સહર્ષ સ્વીકારો એવી અભ્યર્થના શ્રી પ્રમુખશ્રી અમારા શારદાબેન. લવાડ ગામે ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, લવાડ ગામે ઢોલ વાગ્યા, ત્યાં જન્મ્યા સેવાના દાતાર રે, જય બોલો ભાઈ જય બોલો, ત્યાં જન્મ્યા સેવાના દાતાર રે, જય બોલો ભાઈ જય બોલો. એમની માતા લીલીબા નામ છે,
એમની માતા લીલીબા નામ છે.
એમના પિતા કેસરીજી નામ છે,
એના પિતા કેસરીજી નામ છે.
જેનું નામ મહિપતસિંહ રામ
રે, જય બોલો ભાઈ જય બોલો,
તેનું નામ મહિપતસિંહ રામ રે,
જય બોલો ભાઈ જય બોલો.
હોય તો ઘરડા જનોની લાકડી છે,
એ તો ઘરડા જનોની લાકડી છે.
એને પ્રેમે જમાડે ભાખરી રે. એ તો
એને પ્રેમે જમાડે ભાખરી રે.
એ તો દયાળુ દિલના દાતાર રે. જય બોલો ભાઈ જય બોલો.
એ તો દયાળુ દિલના દાતાર રે. જય બોલો ભાઈ જય બોલો.
એ તો અનાથોના બેલી છે.
એ તો અનાથોના બેલી છે.
એમના હૃદય સેવાની હેલી છે.
છે એના હૃદય સેવાની શૈલી છે.
એમના આંખે દયાની ધાર રે. જય બોલો ભાઈ જય બોલો.
એમની આંખે દયાની ધાર રે. જય બોલો ભાઈ જય બોલો.
એ તો દુખિયાના તારણહાર બન્યા.
એ તો દુખિયાના તારણહાર બન્યા.
ધર્મ ભક્તિની નાવ ચલાવે છે.
ધર્મ ભક્તિની નાવ ચલાવે છે.
બાપુ અદ્ભુત શક્તિ અપાર રે. જય બોલો ભાઈ જય બોલો.
બાપુ અદ્ભુત શક્તિ અપાર રે. જય બોલો ભાઈ જય બોલો.
એમણે માતાની કુખ અજવાળી છે.
એમની માતાની કુખ અજવાળી છે.
એમના પિતાની નામના વધારી છે.
એમના પિતાની નામના વધારી છે.
એ ગામે ગામે કીર્તિ વખાણી છે. જય બોલો ભાઈ જય બોલો. ગામે ગામે કીર્તિ વખારી છે.
જય બોલો ભાઈ જય બોલો.
ઢોલ વાગ્યા લવાલ ગામે ઢોલ વાગ્યા.
ઢોલ વાગ્યા નવાર ગામે ઢોલ વાગ્યા.
ત્યાં જન્મ્યા સેવાના દાતાર રે.
જય બોલો ભાઈ જય બોલો. ત્યાં જન્મ્યા સેવાના દાતાર રે. જય બોલો ભાઈ જય બોલો.
જય
બોલો ભાઈ જય બોલો.